નાના મવા મેઇન રોડ પર આવેલો ભીમનગર વિસ્તાર કે જ્યાં ચોમાસા દરમિયાન ખૂબ જ મુશ્કેલીઓ પડે છે તેવી ફરિયાદો અવર રાજકોટની ટીમને મળી હતી. ત્યારે ચાલો અહીંયાના રહેવાસીઓ પાસેથી જાણીએ કે તેમને કેવા પ્રકારની મુશ્કેલીઓ પડે છે. રાજકોટના નાના મવા મેઇન રોડ ઉપર ભીમનગર વિસ્તારમાં અત્યારે આપણે છીએ અને વરસાદમાં અહીંયા ખૂબ બિસ્માર હાલતમાં રોડ રસ્તાઓ જોવા મળી રહ્યા છે. આપણે અહીંના રહેવાસીઓ પાસેથી જાણીશું. શું કહેશો, કેવા પ્રકારની તકલીફ ચોમાસા દરમિયાન અહીંયા રહે છે?
જી, આ ચોમાસાની અંદર પાણીના તમે ખાડા જોઈ શકો છો. કોર્પોરેશનવાળા કોઈ ત્યાં ધ્યાન દેતું નથી. તેવી જ રીતે જેમાં પાણી ગટરમાં જાય છે એમ ગટર પણ ઉભરાય છે. બધુંય પાણી તમે જો આ કેટલું કેટલું બધું, અને ભીમનગર ચોકની અંદર તો કેરખમાં પાણી ભરાય છે, પણ કોર્પોરેશનવાળા કોઈ ધ્યાન દેતું નથી. વારંવાર રજૂઆત કરવા છતાંય કે ભાઈ તમે ભીમનગરમાં અમને ડામર રસ્તા કરી દો અથવા પેવર બ્લોકિંગ પથરાવી દો, પણ કોઈ જવાબ દેતા નથી.
હમ
નથી આમાં કોર્પોરેટર જવાબ દેતા. આ જો કોર્પોરેટર આમાં ધ્યાન આપીને કામ કરે ને તો જે આ ગ્રાન્ટ પસાર થઈ જાય ને એ ગ્રાન્ટમાંથી પણ આ રોડ બનાવી શકે છે.
હમ હમ
એટલે આ પરિસ્થિતિના સમસ્યા છે અમારી.
અને કેટલા સમયથી આ, કેટલા વર્ષોથી આ પરિસ્થિતિ છે?
નથી ભૂગર્ભ લાઈન કે નથી
ત્રીસ પાંત્રીસ વર્ષ થઈ ગયા હશે.
નથી ભૂગર્ભ લાઈન કે નથી ક્યાંય પાણી લાઈન.
અને અહીંયા જે ચોકમાં જે પાણી ભરાય છે એનું કારણ શું છે? કેમ અહીંયા વધારે પાણી ભરાય છે?
એનું કારણ એ નથી, અમે ફરિયાદ કરી છે, નિકાલ જ નથી અહીંયા.
નિકાલ નથી, નિકાલ જ નથી પાણીનો.
હમ એટલે વધારે પાણી ભરાય છે એનું કારણ શું છે ટૂંકમાં?
એ લોકોએ કઈ
પાણીનો નિકાલ જ નથી ક્યાંય. બધું પાણી નાના મોટા રોડનું, જીવરાજ પાર્કનું બધું અહીંયા જ આવે છે અને અંદર થઈને માણસોના ઘર સુધી વહી જાય છે પાણી.
એને કઈ
તો હજી તો ચોમાસાની શરૂઆત થઈ છે, તો આગળ કેવી તકલીફ પડી?
ઘણી વાર તો માણસોને અમે બધા મળી અને જમવાનું બનાવીને દેવા જ આવવું પડે એવી પોઝિશન થઈ છે.
અને આ ચોકમાં ઘણીવાર ગયા વર્ષે પણ અકસ્માત થયો હતો.
ચોકમાં આ વર્ષે જ હમણાં અઠવાડિયા પહેલાં વરસાદ થયો હતો ત્યારે માણસોની ગાડીઓ બંધ પડી જાય, તેથી ફોર વ્હીલર ટુ વ્હીલર લાગત બંધ પડી જાય, કોઈ ડૂબવાની શક્યતા રહે એટલે કમરથી ઉપર સુધી પાણી ભરાઈ જાય છે.
અને ખાસ અહીંયા નીચાણવાળો વિસ્તાર છે તો લોકોના ઘરમાં કેવી પરિસ્થિતિ?
બહુ ખરાબ પરિસ્થિતિ છે, ઘરમાં પાણી ભરાય.
ઘર જોવું હોય તો આ ભાઈનું ઘર જોઈ લ્યો.
જોવું હોય તો મારું ઘર છે, તમે જોઈ શકો.
ઘર ઘર તમે જો, ઘર
ના ના અહીંથી જ વાત કરો.
બહુ પાણી સામાન્ય વરસાદમાં ઘરમાં પાણી હોય છે.
અંદર પાણી વહી જાય.
રોડનું પાણી નિકાલની નથી એટલે આ ઘરમાં પાણી આવે.
રેગ્યુલર આરએમસીના ટેક્સ ને એ બધું અહીંયા ભરાય ભરવામાં આવે?
હા, ટેક્સ આવે છે, હા, વેરો આવે છે, બધાને
હમ તો એને સામે પ્રાથમિક જરૂરિયાતો આ બધી નથી થતી.
નથી આપતા. પ્રાથમિક જરૂરિયાત એક વસ્તુ નથી આપતા.
નથી ભૂગર્ભ લાઈન, નથી ગટર લાઈન કે કોઈ વસ્તુની સુવિધા છે જ નહીં અત્યાર સુધીમાં, બરાબર. આ તો ઠીક, આ તો લોકો રહે છે અને આગળ જે લોકોએ પહેલાં પાણીની વ્યવસ્થા માટે જે લેવલ કાઢેલું છે તો એને આ બાજુની સાઈડે લેવલ કાઢેલું છે, કારણ કે ત્યાં પાણી ભરાય છે તો મેન રસ્તાનું પાણીનો કોઈ નિકાલ જ રાખેલો નથી.
મેન રસ્તાનો નિકાલ જ નથી, પાણી એરિયામાં જ આવવાનું.
અને ત્યાં અત્યારે ઉપર સોસાયટી બની, નીચે સોસાયટી બની, તો હવે એટલો બધેનું પાણી આ બાજુ જગ્યા આવે, બરાબર. પહેલાં આ વિસ્તાર છે ને તો નહેર હતી, તો એ નહેર પૂરીને કર્યું તો પાણી તો ઉપરથી આ આ બાજુ જ આવવાનું છે.
લેવલ, હા.
ના, લેવલ એને કોઈ વ્યવસ્થિત કાઢેલું જ નથી, એટલે પાણીનો માર આ બાજુ રહે છે. આમાં થોડો વરસાદ થાય તો બી ગારો આટલો રહે છે. છોકરા નિશાળે કેમ જવું?
એટલું જ પાણી, અડધા ઇંચ જેટલો વરસાદ થાય ને તો એ રોડ ઉપર એટલું પાણી ભરાઈ જાય છે.
અડધા ઘરમાં પાણી હોય.
કોઈ છોકરાને નિશાળે જવામાં તબલ પડે છે. પછી આ બૈરાઓને કોઈ શાકભાજી લેવી છે, આ છે તે છે, ઘર કોઈ સામાન ગીરી કંઈ લેવા જવું, કોઈ કામ ધંધે જવું તો બહુ તકલીફ પડે છે. આટલી બધી વ્યવસ્થાઓ ખરાબ તો તો છે જ પોઝિશન.
ગંદકીની વાત કરીએ તો રોગચાળાના પણ પ્રશ્નો રહે છે.
હા, રોગચાળાના પ્રશ્ન, મચ્છરના ઘણા પ્રશ્નો છે, ડેન્ગ્યુ, કારણ કે આ ખાબોચિયા ભરાવાના એટલે મચ્છર તો થવાના જ છે.
અને ઓમ રજૂઆત અહીંયા અહીંના રહેવાસીઓ દ્વારા કરવામાં આવી છે ખરી?
હા, વારં વારંવાર અમે કોર્પોરેશનમાં રજૂઆત કરીએ છીએ,
કોર્પોરેટર
તો શું જવાબ મળે છે?
જવાબ કાંઈ આવતો નથી.
એ કે તમારું કોઈ સુવિધા થઈ જશે કે તમારે કોઈ અત્યારે ગ્રાન્ટ આવી નથી, ગ્રાન્ટમાં આવશે તો ત્યારે કંઈ કરી દઉં, તો કંઈ આવતું નથી, કાંઈ એવું વ્યવસ્થા થતી નથી, એવું બધું છે.
થઈ જશે, થઈ જશે એમ કહીએ.
તમે શું કહેશો, કેવી તકલીફ પડે છે અહીં?
તકલીફની વાત જ ન પૂછો. તકલીફ બધે કઈ કઈને થાકી ગયા. આ પાણીની અંદર આ પાણી ખરાબ છે, ગટરનું પાણી મિક્સ થાય છે, આમાં મચ્છર થાય, બરાબર. આ મચ્છર કોઈના ઘરે અમીર હોય કે ગરીબ હોય, ગમે એના ઘરમાં જવાનું છે, બરાબર.
હમ
અને કરડે તો આનો રોગચાળો ઉત્પન્ન થાય છે.
હમ
તો આરએમસીમાં અમે ઘણીવાર અરજી આપી છે કે ભાઈ અમે તમે મેટલ કે ગમે ઈ નાખી અને આ પાણી ન ભરાય, પાણીના ખાબા ખબસિયા ન ભરાય એનું ધ્યાન રાખો, માણસનું સ્વચ્છતા સારું રહે એટલા માટે હાલવા ચાલવામાં સારું રહે, બાલ ગોપાલને નિશાળે જવામાં સારું રહે, એના માટેની અવારનવાર રજૂઆત કરી જ છે.
હમ હમ પણ જવાબ કંઈ નથી મળતો તમને?
જવાબ કોઈ મળતો જ નથી. જવાબ એટલો જ મળે છે, ચિંતા કરોમાં, થઈ જાય, સમય આવશે તે, સમય આવશે તે. તો સમય કેદી માણસો ઉપર વહી જાય તે ત્યારે સમય આવશે.
શું રજૂઆત શું છે, કેવું કામ થવું જોઈએ?
અમારી રજૂઆત એવી છે કે આ રોડ રસ્તા સારા કરી દઈ, ગટરનું જે નિકાલ છે એ કરી દઈ, અને પાણી જે અત્યારે તમે જોવું ને તો બહુ અતિશય ખરાબ આવે છે, પીવા લાયક છે જ નહીં.
ભૂગર્ભનું પાણી લાઈનમાં ઉતરે છે એવું. ભૂગર્ભનું પાણી ખરાબ પાણી આવે છે, પીવાનું પાણી પણ નકરું ગંદુ પાણી આપે, બહારેથી મંગાવી પી.
બહારથી મંગાવી મંગાવીને પીવી.
અને અહીંયા આ જે મેઇન ચોકમાં તમે કીધું તો અહીંનું લેવલિંગ નથી થતું કંઈ?
ના, લેવલિંગ નથી કરતું.
અને પ્રી મોન્સૂનની કામગીરી આમ તો ચોમાસા પહેલાં કરવાની હોય, પણ
પહેલાં કરવાની હોય છે, પણ હજી લગી કોઈ આવ્યું નથી કરવા.
આટલા વર્ષો વયા ગયા, એક વર્ષની વાત.
આટલા વર્ષો થઈ ગયા પણ એ આવતું નથી. એના પેવર બ્લોક નીકળી જાય એટલે અમે ફરિયાદ કરી તો બસ એ પેવર બ્લોક આવીને ફિટ કરીને વયા જાય છે.
ચૂંટણી સમયે બધા આવતા હશે
બધાય આવે છે, મોટી મોટી વાતો કરીને વયા જાય છે, અમને વોટિંગ આપો ને અમે આ કરી દેશું ને આ, અને કાંઈ ખાલી વાતો કરીને વયા જાય છે. વર્ષો
મતદારો તો બધા મત તો આપવા જ આવતા,
હા, મત બધા.
મત બધાય આપી જ છીએ પણ કાંઈ કામ જ નથી થતું.
ત્યારે આવતા હશે બધા જોવા.
ત્યારે આવે કોર્પોરેટરને બધાય આવીને વયા જાય.
તો ખૂબ અહીંયા મુશ્કેલીવાળી પરિસ્થિતિ છે અને ખાસ કરીને નાના બાળકોમાં રોગચાળો પણ વધે છે. તમે જુઓ કે થોડો વરસાદ આવીને ગયો છે તો પણ અહીંયા પાણી ભરાઈ ગયા છે. તો સતત જો આખો દિવસ વરસાદ ચાલુ રહે તો અહીંયાના ઘરોમાં પણ પાણી ભરાઈ જતા હોય એવી પરિસ્થિતિ પણ અહીંયા જોવા મળતી હોય છે. અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે એવું અત્યારે અહીંયાના રહેવાસીઓ જણાવી રહ્યા છે, પરંતુ છતાં પણ રોડ રસ્તાની વાત તો અલગ, પણ એમ કહેવાય કે અહીંયા મોરમ નાખીને પણ એક પાણી ન ભરાય એવું પણ કામ અહીંયા નથી થયું, તે તમે સ્પષ્ટપણે જોઈ શકો છો. ત્યારે અહીંયા ભીમનગરના રહેવાસીઓની જે પરિસ્થિતિ છે તે કેટલા વર્ષો સુધી હજી આવી રહે છે અને ક્યારે નિર્ભર તંત્ર જાગે છે તે જોવાનું રહેશે.